ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે બનાવવાનું છે ગીસોડાનું શાક. તો એને આપણે કિલો એક ગીસોડા લઈ લીધા છે. આવી રીતે સરસ અને સરસ એવા ધોઈને આપણે એને બધાને સૂકવી પણ દીધા છે. અને ભેગી લઈ લીધી છે કોથમીરી અને બે લીધા છે લસણના ગાંઠિયા, બે ટમેટાં અને બે ગોપાલની ચવાણાની કોથળી લીધી છે. તો આને ગીસોડા પણ કહેવાય છે અને કોઈ લોકો આને ટુરિયાથીને પણ ઓળખે છે. તો આ આને આપણે આજે છાલું ઉતારી અને પછી વચ્ચેથીને આપણે એને કટ કરી નાખશું. એટલા આટલા કટ કરી પછી હવે સરસ એને મસાલો બધો બનાવશું, એ પણ તમને આમાં બતાવી દેશું. તો આ આ રીતે સરસ એકવાર શાક બનાવશો તો સરસ એવું બધું શાક બને છે. તો વિડીયોમાં ઠેઠ સુધી આમનામ બન્યા રહેજો. અને જો અમારો વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ બધું બકાલું આપણે ધોઈને એવું સરસ રાખી દીધું હતું, જેથી કરી એમાં કોઈ કાંકરી કે એ પણ હોય તે સરસ સાફ થઈ જાય એટલા માટે. હવે તમે જોઈ શકો છો આપણે આવા નાના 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 ટુકડા કરી લીધા છે. તમારા હિસાબથી તમારે જે પ્રમાણે રાખવો હોય એ પ્રમાણે તમે આના પીસ કરી શકો છો. તો આ રીતે આપણે આ ગીસોડાને છાલું ઉતારી લીધી છે અને આ રીતે કટિંગ કરીને પણ લઈ લીધા છે. અને જે બે લસણના ગાંઠિયા લીધા હતા એને પણ આ રીતે આપણે ફોલીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આને ચવાણું જે લીધું હતું એને આપણે મિક્સરના ખાનામાં નાખી દીધું છે ને તો હવે એનો આપણે એવો સરસ ભૂકો કરી લેશું. બાકીનો બધો મસાલો જે છે એ આપણે ખાંડણીમાં બનાવવાનો છે. તો આપણે ત્યાં સુધી આપણે આ મિક્સરથી ભૂકો કરી લેશું. હવે તમે જોઈ શકો છો સરસ આપણે આ રીતે આનો ભૂકો કરી લીધો છે. હવે આપણે બધો મસાલો એમાં એડ કરતા જઈશું અને આમાં મસાલો બધો ભરતા જઈશું. તો આપણે એને એમાં કેવી રીતે ચેકા મારવાના છે તેમાં આપણે આ રીતે ચેકા મારીને મસાલો બધો આપણે આમાં ભરશું. આ રીતે બધેમાં આ રીતે ચેકા પાડી લેવાના છે અને પછી બધો મસાલો આપણે એમાં ભરતું જવાનું છે. એટલે પહેલાં તો આપણે હજી આમાં કુકરમાં ગરમ પાણી થવા ગરમ થવા મૂકી દીધું છે. તો એ તમને અહીંથી નહીં દેખાતું હોય તો એ તમને અહીંથી દેખાડી દઉં છું. તો તમે જોઈ શકો છો ગરમ પાણી આપણે આમાં મૂકી દીધું છે. તો એની માથે આપણે રાખી દઈશું ચાયણી. જ્યાં સુધીમાં પાણીની સરસ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે આ બધું મસાલો સરસ એવો ભરી લેશી. હવે આ મસાલાને આપણે આમાં ઠલવી લીધો છે. તો હવે આપણે લેવાના છે કાજુ, કાજુના બી. તો એ પણ આપણે લઈ લીધા છે. એ પણ આપણે મિક્સર ખાનામાં નાખી અને એનો પણ સરસ એવો ભૂકો કરી લેશી. એકદમ સરસ આનો ટેસ્ટ આવે છે. આખા પાકા આપણે આને ખાંડવાના છે. ખાંડણીમાં તમારે ખાંડવા હોય તો તમે ખાંડણીમાં ખાંડી શકો છો અને મિક્સરમાં પીસવા હોય તો તમે મિક્સરમાં પણ પીસી શકો છો. હવે તમે જોઈ શકો છો એને પણ આપણે આવી રીતે સારી રીતે એવો દરી લીધા છે. સરસ એવો ભૂકો થઈ ગયો છે. બહુ આખો પણ નહીં અને બહુ ઝીણો પણ નહીં. એ પણ આપણે એમાં નાખી દેશી.
ત્યાં સુધી આપણે લસણની છે એ આપણે આ રીતે ખાંડણી લઈ લીધી છે અને ખાંડણીમાં ટોચી નાખીએ એને. જો ખાંડણી ન હોય તો તમારે મિક્સરના ખાનામાં એને લસણને બધો મસાલો તમારે બનાવવો તો તમે ડાયરેક્ટ પણ મસાલોને બધું લસણને બધું એમાં નાખીને તમે પીસી શકો છો. હવે આ રીતે આપણે લસણને સરસ એવું ઝીણું ટોચી લીધું છે. તેના માટે જે આપણે આ બે લીલા મરચાં નાખી દેશી અને એને પણ સારી રીતે એવું કટિંગ કરીને લસણ ભેગા જ ખાંડી નાખવાના છે. નાના નાના ટુકડા કરીને આપણે એમાં નાખી દેશી અને એને રીતે આ રીતે ખાંડણીમાં જ ટોચી નાખશી. એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે આ શાકમાં. તમે આ રીતે બનાવશો તો તમે વારંવાર બનાવશો એવું સરસ એવું શાક બને છે. જો મિત્રો તમને આપણે ઓલા મસાલો જે દઈરો તો એ તમને બતાવી જ દીધો તો પહેલાં જ આ માંડવીનો ભૂકો નાખ્યો. હવે આપણા ડીશમાં આપણે અમાતું નથી તો એટલા માટે આપણે મોટું વાસણ લેવું જોશે. એટલે હવે આ મોટા વાસણમાં સરસ એવું મિક્સ થઈ જશે. તો આપણે આમાં લીધું છે આમચૂર પાવડર, ચાટ મસાલાને સંચર, એ પણ આપણે આમાં નાખીએ. સંચરને એમ પચાવવામાં બધી રીતે સારું કામ કરે છે, એટલા માટે આપણે અડધી અડધી ચમચી એ નાખ્યું છે. એક ચમચી આપણે નાખશું ગરમ મસાલો, એક ચમચી ધાણા પાવડર. તીખું મોરું તમારે જે રીતે રાખવું હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. અમે ડબલ બે બે ચમચી નાખી છે. લાલ મરચું પાવડર આ છે, હળદર અડધી ચમચી આપણે મરચું દરેલું છે, આખું ભાગું લાલ કલરનું મરચું આવે છે દાળનું એ આપણે ભૂકો કર્યો છે એ પણ આપણે એમાં નાખી દઈશું. અને લસણ અને મરચાંની પેસ્ટ એ પણ આપણે હવે એમાં એડ કરી દઈશું. જોઈ શકો છો બે આપણે મિક્સમાં જ કર્યું હતું. અને લસણને એમ જેમ વધારે હોય એમ સરસ એકદમ એવો ટેસ્ટ આવે છે. એક ચમચી જેટલા આપણે ધોરા તલ નાખશું. હવે આને બધાને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને સ્વાદ અનુસાર મીઠું. આ રીતે બધું આપણે મસાલાને મિક્સ કરી લેશું. મસાલો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ મસાલો બન્યો છે. તો હજી શાક બનશે તો કેવું સરસ શાક બનશે આપણું.
અને વીડિયો જોઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વીડિયો બનાવીએ તે તમારા સુધી પહોંચતા રહે. તમે ગીસોડાનું શાક કઈ રીતે બનાવો છો એમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એકવાર પછી અમે બનાવ્યું છે એ રીતે બનાવજો અને કેવું બન્યું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો સુગંધ એટલી સરસ આવે છે આ મસાલાની અને સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હજી આપણે આમાં ધાણા પાવડર, કોથમરી એડ કરવાની બાકી છે, તો એ પણ આપણે હવે આમાં એડ કરી દઈશું અને પછી બધા ઓલા કટકા પીસ કરીને રાખ્યા છે એ પણ આપણે એમાં મસાલો ભરી દઈશું. હવે કોથમરી પણ આપણે આમાં જ નાખી દઈશું, એને પણ સારી રીતે એવી મિક્સ કરી લેશું. આ વિડીયો છે ને બેનો આખો જોજો તો જ તમને સમજાશે કે આ શાક કઈ રીતે બનાવ્યું છે. ઓલું છે તો તમે જોઈ જોઈને કાપી કાપીને જોશો તો તમને સમજાશે નહીં કે આ શાકમાં કેવી રીતે શું શું કરીને શું નાખ્યું છે. સ્કીપ કરી નાખો એટલે એમાં જે બીજી વસ્તુ નાખી હોય એ તો તમને બતાવે જ નહીં એમાં. એટલે એટલા માટે તમારે છે ને ખાસ કરીને આખો વિડીયો જોવાનો છે, જેથી કરી સરસ આ જ રીતે શાક બનશે. હવે આ રીતે પાછો આપણે આને મસાલો ભરી દેશી. બધા પીસ આપણે આ રીતે ભરી ભરી લેશું. આ જોઈ શકો છો આખું સરસ એવું ભરાઈ ગયું છે. હવે આ તમે જોઈ શકો છો આપણે આમાં પાણી પણ ઉકળવા મૂકી દીધું હતું અને પાણી પણ એવું ઉકળી ગયું છે. તો હવે આપણે એની માથે મૂકી દઈશું એક ચાયણી. ચાયણી છે અથવા તમે ઢોકળિયામાં ગમે તેમ મૂકી શકો. આપણે બે રીતે બનાવેલા છે. આમાં વચ્ચે ઓલ પાડી અને પછી મસાલો ભર્યો છે, તમે જોઈ શકો છો. અને આ રીતે આપણે એને બધાને ગોઠવી દેવાના છે. અને બીજી એ ટાઈપ કે આપણે આમાં ચેકો માર્યો છે અને એ રીતે આપણે આમાં મસાલો ભર્યો છે. હવે બધાને આ રીતે ગોઠવી અને પાંચથી દસ મિનિટ એમને વરાળમાં પાકવા દેસી. જોઈ શકો છો. અને જે અડધા ભરવાના બાકી પડ્યા છે તો આપણે એક ડીશ આમાં મૂકી દઈએ, જેથી કરી એ પણ વરાળમાં સરસ બફાતા થાય. આ રીતે બધાને ગોઠવી દેશું આમાં. આ શાક એકવાર જરૂર બનાવજો, બહુ મસ્ત એવું ટેસ્ટી થાય છે. તમને જો નહીં ભાવતું હોય ને તો તમે પણ અઠવાડિયામાં બેથી ત્રણ વાર બનાવશો, એવું સરસ શાક બનશે. હવે આપણે આની માથે ઢાંકી દઈશું એક થાળી.
આ રીતે થાળી ઢાંકી અને પાંચથી દસ પંદર મિનિટ સુધી રહેવા દેશું. એના માટે રાખી દઈશું આપણે થોડોક વજન, જેથી કરી વરાળ એમાં સરસ ભરાતી એવી. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે કે આ વધારે થઈ જશે, તો આપણે એને જોઈ લેશું કે બફાઈ ગયા છે કે નહીં એમ. તો આ રીતે આપણે થાળીને પણ એમાંથી ઉતારી લેશું. સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો એવી વરાળ નીકળે છે. આ ચાકુ બેસાડે સરસ એવું બેસી જાય છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને કાઢી અને બીજા આપણે એમાં મૂકી દેશી. બધાય સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈએ અને બીજા મૂકી દઈએ. હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો આપણે મોટી ત્રણથી ચાર ચમચી જેટલું તેલ નાખ્યું છે. તો એમાં હજી એક ભેગે ભેગા આપણે ત્રણ મરચાં ભર્યા છે, એ પણ આપણે એમાં કરી લેશું. બીજ મસાલાથી આપણે ભર્યા છે, એને પણ સારી રીતે એવા પકાવી લેશું. મસાલો એમાં નાખ્યો છે. તમે આ જ મસાલામાંથી આ મરચાં પણ આ રીતે તમે ભરી શકો છો. મરચાં પણ એવા સરસ ખાવા મજા આવે છે. અને મરચાંના ભજીયા કરવા હોય તો તમે પણ આ મસાલો ભરી અને પછી મસાલાવાળા ભજીયા બનાવો, એટલે મરચાંના ભજીયા બનાવો, એટલા સરસ ટેસ્ટી થાય છે કે ગમે એટલા બનાવો તમારે ઘટે. સરસ પાકી ગયા છે. તો હવે આપણે એને કાઢી લેશી બહાર. બીજા જે બાફવા મૂક્યા છે તે સરસ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે બધો મસાલો તૈયાર કરી લીધો છે અને વઘાર પણ કરી લઈએ. હવે તેલ પણ આપણે મરચાં કાઢી લીધા છે, તો હવે આપણે એમાં એક ચમચી નાખી દઈશું રાઈ. રાઈ ફૂટી જાય પછી નાખશી એક ચમચી હિંગ. તેલની ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી નાખશી, જેથી કરી સરસ રાઈ ફૂટી જાય. પછી આપણે રાઈને હિંગને જીરું નાખશી. મરચાં તમે જોઈ શકો કેવા સરસ થઈ ગયા છે, મસાલા ભરીને અંદર ભરે છે મસાલો.
રાઈ પણ સરસ ફૂટી ગઈ, તો હવે એક ચમચી નાખી દેશું હિંગ, એક ચમચી નાખશે જીરું, બેથી ત્રણ લાલ મરચાં લીધા છે એ પણ આપણે એમાં નાખી દઈશું. અને ઢાંકણને ઢાંકી અને સરસ એવું મસાલાને આપણે મિક્સ કરી લેશું. અને જે આપણે બે ટમેટા લીધા હતા એની સરસ એવી ગ્રેવી બનાવી લીધી છે, એનો આપણે વઘાર કરી નાખશું. હવે સરસ વઘાર થઈ ગયો છે ટમેટાની ગ્રેવીનો. તો હવે આપણે બધા મસાલા એમાં એડ કરી દઈશું. બાકી તો આપણે ઓલા મસાલા બધા એમાં નાખ્યા જ છે, આમાં જે જોશે એ પ્રમાણે આપણે આમાં નાખી દઈશું. અડધી ચમચી આપણે નાખી છે હળદર, એક ચમચી નાખી છે લાલ મરચું પાવડર, એક ચમચી નાખશું ધાણા પાવડર. એને પણ આપણે સારી રીતે એવો મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કેવો સરસ કલર આપણે આવી ગયો છે શાકનો. આપણે ચવાણું ને એવું બધું નાખ્યું છે એટલે આપણે આટલી નાખી દઈશું આમાં ખાંડ, જેથી કરીએ તીખાસ વધી ગઈ હોય તો એનાથી સરસ ફ્લેવર થઈ જાય. અને મીઠું આપણે મસાલામાં પણ નાખ્યું હતું એટલે આપણે મસાલામાં આટલું આપણે એમાં એડ કરશું. જોશે તો આપણે પાછું ઉપરથી નાખી લેશું. હવે આપણા મસાલો સરસ એવો પાકી ગયો છે અને હજી આપણે બે મિનિટ માટે એને પાકવા દેસી, જેથી તેલ સરસ એવું એનું છૂટું પડી જાય અને ઢાંકણને ઢાંકીને રાખી દેશું. હવે આ સરસ એકદમ પાકીને રેડી થઈ ગયું છે અને આપણે જે ઓલો બીજો ઘાણો મૂક્યો તો એ પણ સરસ એવો બફાઈ ગયો છે. તો હવે આપણે બધું આમાં નાખી દેશું. જે બાફીને તૈયાર રાખ્યા હતા એ પણ આપણે આમાં એડ કરી દઈશું. બીજો ઘાણો હજી ગરમ છે તો એ પણ આપણે આમાં જ એડ કરી દઈશું અને હવે હલકા હાથે આપણે એને મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરી દઈશું, જેથી ઓલા બીજો મસાલો જે આપણે નાખવાનો છે એ પણ સરસ એવામાં મિક્સ થઈ જાય. અડધો ગ્લાસ ગ્લાસ જેટલું પાણી આપણે એમાં નાખ્યો છે અને પાછું આપણે એને મિક્સ કરી લેશું. અને જે મસાલો છે એ પણ આપણે એમાં વધ્યો છે એ મસાલો આપણે એમાં નાખી દઈશું.
બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને સરસ બધો મસાલો એવો આપણો પાકી ગયો છે. આ તમે જોઈ શકો છો, તેલ એવું સરસ છૂટું પડી ગયું છે અને રોટલી હારે ખાવાની એટલી મજા આવી જાય છે. તો હજી આપણે એમાં માથે નાખી દઈશું કોથમરી. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે શાક. તો હવે આપણે સેવ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કેવું ભરેલું મસ્ત એકદમ શાક બનીને તૈયાર થઈ ગયું છે આપણું મસાલાદાર. એકવાર જરૂરથી આ બનાવજો અને કોમેન્ટ બોક્સમાં લખજો, બતા લખ કહેજો કે કેવું શાક બનીને તૈયાર થાય છે. આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ આમ નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે.